બીજા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર અંતિમ ચરણમાં. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ છત્તીસગઢ અને રાજસ્થાનમાં સંબોધી જનસભા. ઇન્ડી ગઠબંધનમાં તિરાડ મુદ્દે સાધ્યું નિશાન. દલિત, પછાત તેમજ આદિવાસી વર્ગ માટે અનામત નાબૂદ નહીં કરવાની આપી ગેરંટી. પ્રચાર માટે વિવિધ પક્ષો લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. કોંગ્રેસ તરફથી કર્ણાટકના ચિત્રદુર્ગમાં પ્રિયંકા ગાંધીની તો કોંગ્રેસ અધ્યક્ષની કેરળના વાયનાડમાં સભા. મોંઘવારી અને બેરોજગારીને બનાવ્યો ચૂંટણી મુદ્દો. તો સપાના અખિલેશ યાદવે પહેલા તબક્કાની ચૂંટણીમાં ભાજપની હારનો દર્શાવ્યો વિશ્વાસ. લોકસભા ચૂંટણીને પગલે ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં સઘન બંદોબસ્ત. પોલીસ તંત્ર દ્વારા આંતરરાજ્ય સરહદી વિસ્તારો પર એકસો તેત્રીસ ચેકપોસ્ટ કરાઈ ઊભી. દારૂ સહિતના રૂપિયા બેતાલીસ કરોડની વસ્તુઓ કરી જપ્ત. તો ચૂંટણી પંચ દ્વારા અત્યાર સુધી બે હજાર આઠસોથી વધુ આચારસંહિતાના ભંગની ફરિયાદોનો કરાયો નિકાલ. રાજ્યમાં પ્રચાર માટે વિવિધ પક્ષોએ કસી કમર. રાજકોટ બેઠકના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની મોરબીમાં સભા. બનાસકાંઠા સીટ પરથી કોંગ્રેસના ગેનીબેને શિક્ષણના ખાનગીકરણનો ઉઠાવ્યો મુદ્દો. તો વડોદરામાં કોંગ્રેસના જસપાલસિંહ પઢિયારે પ્રચારના કર્યા શ્રી ગણેશ. ચૂંટણી મેદાનમાં ભાજપ, કોંગ્રેસ સહિતના પક્ષો અપનાવી રહ્યા છે વિવિધ રણનીતિ. મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સહિતના સ્ટાર પ્રચારકો કોંગ્રેસના પ્રચારને બનાવશે તેજ. તો જીત માટે ભાજપની પણ રણનીતિ. સંકલ્પ પત્રની ગુજરાતી આવૃત્તિ તેમજ પ્રચાર ગીત કરાયા લોન્ચ. સિંગાપોર, હોંગકોંગના પ્રતિબંધ બાદ ભારત સરકાર દ્વારા પણ એમડીએચ અને એવરેસ્ટ બ્રાન્ડના ચાર મસાલાઓ પર તવાઈ. ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટીએ નમૂના લઈ તપાસ કરી શરૂ. એથિલીન ઓક્સાઇડ નામનો અખાદ્ય પદાર્થ મળી આવતા લદાયો હતો પ્રતિબંધ. રાજ્યમાં ગરમીના પ્રકોપમાં આંશિક રાહત. અમદાવાદ, ગાંધીનગર અને અમરેલીમાં નોંધાયું ઓગણચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન. આગામી ત્રણ દિવસ બાદ તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રી વધવાનું હવામાન વિભાગનું અનુમાન.